હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે એક વાડીએ ફ્રીજ રિપેરિંગ કરવા આવ્યા છીએ. ત્યાં મસ્ત નદી છે અને ત્યાં ડેમ બાંધેલો છે, તેની ઉપરથી જો સરસ મજાનું પાણી જઈ રહ્યું છે. સવાર સવારમાં આઠ વાગ્યામાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ હતી, તો એટલો એક કલાકમાં વરસાદ ભરપૂર માત્રામાં વરસાદ વરસી ગયો છે અને બધી નદીઓ એકદમ ફૂલે ફૂલ જાય છે. નાના નાના હોકળા પણ પાણીના ફૂલે ફૂલ જાય છે. તો જુઓ, થોડાક સમય પહેલાં તમને સરસ મજાનો વિડીયો બતાવ્યો હતો, તેમાં સરસ તાજું પાણી એકદમ જાતું હતું. એ જ નદીમાં અત્યારે ઓલરેડી પૂર આવેલું છે, કહેવાય કે ઘોડાપૂર. તો એટલું પૂર આવ્યું છે કે જો અહીંયા એકદમ ડેમના બાવણા છોડ્યા હોય ત્રી તેવી રીતનું પાણી જઈ રહ્યું છે. અહીંયા આપણે એટલે દૂર ઊભા છીએ તોય પાણીની ઝીણ ઉડે છે. મસ્ત મસ્ત સરસ રીતે ઠંડો ઠંડો પવન આવે છે અને ફુવારો થતો હોય એવી રીતનું માથે પાણી પણ ઉડી રહ્યું છે. અને જો આખી નદી, આપણે સામે જે પુલ દેખાય તમને, ત્યાં આપણે ઊભા રહીને વિડીયો ઉતાર્યો હતો. આગલા જે વિડીયો મૂક્યો એ વિડીયો ત્યાંનો ઉતારેલો છે. સામે તમે પુલ જોઈ શકો છો ત્યાં. અને જો આ બધા આવી ગયા છે પૂર જોવા અને મસ્ત રીતે જોવા પૂર જોઈ રહ્યા છે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ.
હાલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ એક વાડીએ ફ્રીજ રિપેરિંગ કરવા માટે. તો જો મસ્ત ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે અને પાછળ પૂર આવ્યું, તમે જે જોયું તે પૂરનો પણ અવાજ આવી રહ્યો છે. અને મસ્ત મસ્ત જો અત્યારે અહીંયા સોળા વાવી વવાઈ ગયા છે અને સોળા આવી હોત ગયા છે. તો જો આ છે સોળા, તો આવી રીતે થાય છે. જો ઘણા બધા સોળા પણ આવેલા છે અને પાછળ તમે જોઈ શકો છો શેરડી વાવેલી છે. તો ચાલો તમને સરસ રીતે બતાવી દઉં નાળિયેર બધું. હાલો દોસ્તો, તો અત્યારે વિડીયોમાં એટલું જ, પછી આપણે આગળ વિડીયો બનાવીશું. તો એક થોડોક બીજી વાર પાછો અહીંથી નજારો જોઈ લઈએ પૂરનો. જે ધારીની અંદર સવાર સવારમાં મેઘરાજાની મસ્ત રીતે એન્ટ્રી થઈ ગઈ છે, તો એનું પાણી તમને બતાવી દઉં. બધી નદીઓ ફૂલે ફૂલ આવી ગઈ છે આજે તો.
જો દોસ્તો, તો આપણે જ્યાં પૂર આવ્યું છે ત્યાં નજીક જ એકદમ અડીને ત્યાં વાડી છે. તો જો વાડીમાં સરસ મજાના ગુલાબના ફૂલ આવેલા છે, નારિયેળી છે, સરસ મજાનું ફાર્મ હાઉસ છે. તો ત્યાંથી પણ આ નદીનો નજારો એમ આવી રહ્યો છે. તમે અહીંયા મકાન બનેલું છે ત્યાં ઊભા રહીને જોવો એટલે સરસ નજારો આવે. ગુલાબના ફૂલ કળિયું પણ આવેલી છે, ફૂલ મસ્ત આવેલા છે. શ્રાવણ મહિનાના મહાદેવને ફૂલ ચડાવી દઈએ એવું લાગે છે મને. સરસ મજાના ફૂલ છે, જુઓ તમે જોઈ શકો છો વિડીયોમાં. અને પાત્રા કહેવાય તે આપણી ગુજરાતીની મસ્ત નાસ્તો બને. આ પાત્રાનું ગુજરાતીની પ્રિય વસ્તુ કહેવાય કે ખમણ છે, વણેલા ગાંઠિયા છે અને પાત્રા છે. તો એવી વસ્તુ ગુજરાતીને સવાર સવારમાં જો મળી જાય તો અનેરો આનંદ આવી જાય. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને જોઈએ શું છે. તો આગળ આપણે જોઈ શકીએ છીએ અહીંયા નારિયેળી છે ભાઈ. તો મસ્ત રીતે ત્રોફા પી શકીએ અને ભગવાનને પણ નારિયેળ વધારી શકીએ. તો નારિયેળ કહેવાય. તો જો અહીંયા ખેતીવાડીના ઓજારો પડ્યા છે, ટ્રેક્ટરો એ બધી વસ્તુ પડી છે. અને આગળ તમે જુઓ તો મસ્ત મસ્ત ગુલાબ પણ આગળ વાવેલા છે. તો ચાલો નજીક જઈએ અને જોઈએ. તો જો આ એક ગોળ રાઉન્ડ આખો ગુલાબના ફૂલ છોડનો જ વાવેલો છે.
હાલો દોસ્તો, તો પાછળ જઈએ અને જોઈએ પાછળની સાઈડ શું વાવેલું છે. જો દોસ્તો, તો આ રીતની વાડી છે, સરસ મજાની. આંબા વાવેલા છે, અહીંયા છોડા છે જો આ રીતના, અને સામે છે શેરડી. અને આગળ તમે વિડીયામાં જોયું તો ત્યાં બધી ગુલાબના છોડ, ફલ, ફૂલ, પાતરા બધી વસ્તુ છે. તો ચાલો દોસ્તો, આપણે લાગીએ કામે. ફ્રીજ રિપેરિંગમાં લાઇટ નથી એટલે થોડીક વાર ફ્રી હતા, તો જોઈએ લાઇટ આવી કે નહીં.